મુકેશભાઈ રાધિકા જ્વેલર્સ આજનો ભાવ આમ તો રોજ ઓલ ટાઈમ હાઈ જ હોય છે આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બે હજાર આસપાસ ગણી શકાય કારણ અત્યારે જે ને ચાઇનાની જે ટ્રેડ વોર કયો ક્યાં ટેરિફ વોર કયો એ ગણી શકાય આપણે એવું માનીએ કે એના કારણે નગર ભૂતકાળમાં જોવા જઈએ તો આ મુજબનો ભાવ વધારો ક્યારેય પણ આવેલો નથી બજારમાં આ ભાવ વધારાના લીધે જોઈએ તો ખૂબ માઠી અસર પડેલી છે તમે પણ અત્યારે શોરૂમમાં જોઈ શકો છો નકર અત્યારે અક્ષય તૃત્યના હિસાબે લગ્ન પણ છે જે બિલકુલ જોવા નથી મળતી ના અત્યારે ભાવ ઘટાડો કેવો મુશ્કેલ છે કારણ કે જે રીતે બજાર અત્યારે ચાલે છે હવે આમાં કેટલું ઉપર જશે કે કેટલું નીચે લે એ પ્રિડિક્ટ કરવું ઘણું મુશ્કેલ છે સ્કીમ અત્યારે અક્ષય તૃત્યને લઈને અમે ખાસ ઓફર મૂકેલી છે ભાવ વધારાને ધ્યાનમાં રાખીને જેમાં ગ્રાહકોને દસ ગ્રામે ચાર હજાર રૂપિયા સુધી મજૂરીમાં ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને પ્લેટિનમ અને ડાયમંડ જ્વેલરીમાં પચાસ ટકા મેકિંગ ઉપર અમે ઓફર કરેલી છે ડિસ્કાઉન્ટ